ભારતના સૌથી મોટા તહેવારોમાંથી એક એટલે કે Ganesh Utsav. જ્યારે Ganesh Utsav આવે છે ત્યારે આખું શહેર ઝગમગી ઉઠે છે. લાખો લોકો રસ્તા ઉપર ઉતરે છે અને બાપાનો જયઘોષ, ગણપતિ બાપ્પા મોર્યા, દરેક ગલીમાં ગુંજે છે. પણ તમને ક્યારે એ પ્રશ્ન થયો છે કે આ ઉત્સવની સાચી શરૂઆત ક્યારે થઈ અને એક ઘર આંગણે થતો તહેવાર કેવી રીતે આખા દેશમાં રાષ્ટ્ર જાગૃતિનું પ્રતીક બની ગયો? અને બાપ્પાને જ્યારે આપણે પ્રેમથી આવકારીએ છીએ તો થોડા જ દિવસમાં વિસર્જન શા માટે કરીએ છીએ? તો આજની વાર્તામાં આપણે શોધીશું ઇતિહાસનું સત્ય, પરંપરાનું રહસ્ય અને જીવનનો સંદેશ. તો ચાલો શરૂ કરીએ. ઇતિહાસ કહે છે કે સોળસો ત્રીસથી સોળસો એંસી દરમિયાન છત્રપતિ શિવાજી મહારાજનો સમય, અને એ સમયે મુગલ શાસન ખૂબ જ મજબૂત હતું. શિવાજી મહારાજે પોતાના લોકોને હિંમત અને આશા આપવા માટે ગણેશ ઉત્સવને વિશાળ રીતે ઉજવવાનું શરૂ કર્યું. શિવાજી અને તેમની માતા જીજાબાઈ આ ઉત્સવને માત્ર ધાર્મિક ધ્યેય માટે નહીં, પરંતુ લોકોને એકત્રિત કરવા અને સંસ્કૃતિ જાળવવા માટે ઉજવતા હતા. અને પછી આવ્યા પેશવા. પેશવાઓએ આ ઉત્સવને વધુ ભવ્ય બનાવ્યો. વિશાળ ભંડારા, દાન પુણ્ય અને લોકોમાં એકતા. અને પછી આવ્યા અંગ્રેજો. બ્રિટિશ સરકારને સૌથી વધુ ડર લોકોના ભેગા થવાથી, કારણ કે જ્યાં લોકો ભેગા થાય ત્યાં ચર્ચા થાય અને ચર્ચાથી જન્મે વિદ્રોહ. તેથી તેમણે મોટા મેળા કે ઉત્સવો પર કડક રોક મૂકી. એના કારણે Ganesh Utsav ધીમે ધીમે ફક્ત ઘરો સુધી સીમિત થઈ ગયો. અને પછી અઢારસો ત્રાણુંમાં આવ્યો એ તબક્કો જેણે બધું જ બદલી નાખ્યું. લોકમાન્ય બાલ ગંગાધર તિલક, જેઓ એક ક્રાંતિકારી વિચારક અને સ્વરાજના અગ્રણી હતા. એમણે વિચાર્યું કે અંગ્રેજો સામે લડવા માટે આપણે લોકોને ભેગા કરવાની જરૂર છે, પણ આટલા બધા લોકોને એક સાથે લાવવાનો મંચ ક્યાંથી મળશે? તો તેમણે પસંદ કર્યો Ganesh Utsav, એક એવો તહેવાર જે લોકોના દિલમાં ભક્તિથી ભરેલો હતો. તિલકે તેને ફક્ત ધાર્મિક ઉત્સવ ન રાખીને જાહેર મહોત્સવ બનાવી દીધો. લોકો પંડાલોમાં ભેગા થવા લાગ્યા. અહીં ભજન પણ થતા અને સંગીત પણ, પણ સાથે સાથે નાટકો, પ્રવચનો અને ચર્ચાઓ.
જે સીધા લોકોને સ્વરાજ માટે પ્રેરિત કરતા. પહેલીવાર પુણેના પંડાલોમાં પ્રતિમા સ્થાપિત થઈ અને ત્યાં ફક્ત પૂજા નહીં, પણ દેશભક્તિના ભાષણો અને સ્વતંત્રતા માટેની ચર્ચાઓ પણ થતી. અંગ્રેજોને લાગ્યું કે આ તો એક ધાર્મિક મેળો છે, પણ હકીકતમાં આ હતું એક ગુપ્ત મીટિંગ, એક ક્રાંતિનું પ્લાનિંગ. Ganesh Utsav હવે ભક્તિ નહીં, પણ એક ગુપ્ત વિદ્રોહનો રસ્તો બની ગયો. પણ મિત્રો, હજી એક મોટો પ્રશ્ન છે કે વિસર્જનની પરંપરા કેમ? આપણે બાપાને આવકારીએ છીએ, પૂજા કરીએ છીએ અને પછી અંતે પાણીમાં વિસર્જન શા માટે કરીએ છીએ? તો શું આ માત્ર એક પરંપરા છે કે પાછળ છુપાયેલું છે કોઈ મોટું રહસ્ય? એક માન્યતા મુજબ મહર્ષિ વ્યાસે જ્યારે મહાભારત લખવાનું શરૂ કર્યું ત્યારે ગણપતિએ સતત દસ દિવસ સુધી લખ્યું. તેથી તેના શરીરનું તાપમાન વધી ગયું અને વ્યાસે તેમને સરોવરમાં સ્નાન કરાવ્યું. એથી જ ગણેશ ઉત્સવના અંતે વિસર્જન કરવાની પરંપરા શરૂ થઈ. પણ અહીં એક પ્રશ્ન ઊભો થાય છે કે શું આ તહેવાર આજે એ જ ભાવના સાથે ઉજવાઈ રહ્યો છે કે પછી એક ફક્ત દેખાવ બની ગયો છે? લોકો વચ્ચે સ્પર્ધા છે કે કયું મંડળ સૌથી મોટી મૂર્તિ લાવે અને કયા પંડાળે કરોડોનો ખર્ચો કર્યો. તો કેટલાક લોકો તો બાપાની મૂર્તિને કોઈ ફિલ્મી હીરો કે પછી કોઈ અજીબ જ અંદાજના રૂપમાં બનાવે છે, પરંતુ બાપાની સાચી ભવ્યતા તો એના મૂળ સ્વરૂપમાં જ છે. તો ઘણા લોકો વિસર્જન પણ યોગ્ય રીતે નથી કરતા. દસ દિવસ આપણે ભક્તિભાવથી બાપાને રાખીએ છીએ, તો પછી અંતિમ દિવસે તેને સન્માનપૂર્વક વિદાય આપવી એ આપણી ફરજ નથી? મૂળ વિચાર એકતા, ભક્તિ અને સંસ્કૃતિ ક્યાંક પાછળ રહી ગઈ છે. Ganesh Utsav એ તહેવાર છે જેમાં ભક્તિ છે, ઇતિહાસ છે અને સ્વતંત્રતાનો વારસો છે. પણ જો એ ફક્ત સ્પર્ધા અને દેખાવ બની જશે તો એનો સાચો અર્થ ખોવાઈ જશે. બાપ્પા ક્યારેય નથી ઈચ્છતા કે લોકો પૈસાની હોડમાં તેમના તહેવારને પ્રદર્શન બનાવે. તો આ વર્ષે ચાલો બાપાને સાચા અર્થે ઘેરે લાવીએ, દેખાવ માટે નહીં, પણ ભક્તિ, એકતા અને આપણા સંસ્કારને જીવંત રાખવા માટે.